નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8 વિષય છે ગણિત, એમાં NMMS પરીક્ષા વિભાગ નંબર 2, બરાબર, શૈક્ષણિક યોગ્યતા કસોટી સેટ આવે છે. એમાં ધોરણ 7 નું એક ચેપ્ટર આપણે આગળના વિડીયોમાં જોઈ ગયા છીએ. આ વિડીયોમાં આપણે પ્રકરણ નંબર 2, બરાબર છે, અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ જે તમે ધોરણ 7માં ભણીને આવ્યા છો એ આપણે અહીંયા જોવાનું છે, બરાબર છે. આમાં પણ ઓલા ચેપ્ટરની ગુણે જ, બરાબર, થોડા ઘણા એમનેમના પ્રશ્ન અને પછી છેલ્લે પાછળ પૂછાયેલા પ્રશ્ન પણ આપણે જોવાના છીએ. ચાલો, પહેલો પ્રશ્ન, સૂચના આપણે બધાને ખબર છે, બરાબર. 1.1ના છેદમાં 2 નો 1ના છેદમાં 3મો ભાગ. પહેલા જ્યારે આવું પૂછે ત્યારે આ 2 નો ગુણાકાર 2 એકુ 2 ને 1 પ્લસ છેદમાં 2 બરાબર શું થાય? તો 3.2 નો 1ના છેદમાં 2 મો ભાગ. જ્યારે ભાગ પૂછે છોકરાઓ ત્યારે ગુણવાનું 1ના છેદમાં 3. જ્યારે કોઈ પણનો ભાગ કરવાનો હોય ત્યારે એ સંખ્યાને એના વડે ગુણવાનું. ચાલો, 3 3 ગયા એટલે 1ના છેદમાં 2. તો આવો ઓપ્શન છે એ આપણો જવાબ આવે, તો આપણો જવાબ આવશે 1ના છેદમાં 2 બરાબર છે. બી આપણો 1ના છેદમાં જે 2 જવાબ આવશે. તો તમારે આ રીતે પૂછવું કરવાનો થાય. ચાલો બીજું 4 પોઈન્ટ, બરાબર છે, ખાસ જોજો, બરાબર, 4.05 ખાલી જગ્યા 0, બરાબર, 0.405. અહીંયા ધ્યાન રાખજો, આમાંથી કોણ મોટું છે? તો અહીંયા આપણે ખાસ જોવાનું છે 4.05 છે અને 4 પોઈન્ટ, બરાબર, આમ જોવો તો 0, ખાલી આ ભૂસી નાખો આ બધા આંકડા, તો આ શું થઈ જાય? 4.0 અને આ 0.4. તો બધાને ખબર હોય 0 મોટા હોય 4, તો કે 4, તો મોટા હોય એમ કરવાનું છે. તો આપણો જવાબ શું આવશે? તો કે આપણો જવાબ આ રીતે આવશે, બરાબર છે. આપણે વાત કરી હતી લેસ ધેન ગ્રેટર ધેન, તો આમાં આવશે ગ્રેટર ધેન. જે મોટું હોય એ બાજુ નિશાની કરવાની થાય. તો મગજમાં રાખીએ, 4 મોટા 0 પોઈન્ટ ને મૂકો તડકે. ચાલો અહીંયા ધ્યાન આપજો, અહીંયા તમારે શું કરવાનું છે? તો કે 2.3ના છેદમાં 4 નો વ્યસ્ત, પેલા તો 4 દુ 8 પ્લસ 3 છેદમાં 4, એટલે 8 ને 3 11ના છેદમાં 4. ચાલો આનો વ્યસ્ત કરવાનો હોય એટલે ઊંધું કરવાનું, 4ના છેદમાં 11. આવો જે જવાબ હોય એ આપણો જવાબ આવે. તો આવો આપણો જવાબ શું છે? તો કે આવો જવાબ આપણો બી છે. તો આપણો જવાબ બી આવશે. ચાલો પોચો, 0.2 0.2 ગુણ્યા 0.03 બરાબર ખાલી જગ્યા 2ના છેદમાં 10 ગુણ્યા 3ના છેદમાં 100. ચાલો 3 દુ 6 છેદમાં આ બેનો ગુણાકાર કરો એટલે કેટલા આવે? 1000. ચાલો 3 આંકડા પછી પોઈન્ટ 0.006, એક આંકડો છે ને બે આંકડા ન હોય તો મીંડા, તો આપણો જવાબ આવશે ડી 0.006. શું આવશે? 0.006.
હાલો, 13.267માં 7ની સ્થાન કિંમત. તો એ યાદ રાખજો, અહીંયા 1 2 હોય તો 2ના છેદમાં 10 આવે, 6 હોત તો 6ના છેદમાં 100 આવે. આપણે અહીંયા 7 છે તો 7ના છેદમાં 1000 આવે અને સહસ્ત્રાંક કહેવાય, એટલે આપણો ઓપ્શન નંબર ડી આવે. જો છોકરાઓ અહીંયા હોત આ 3 તો ખાલી 3 આવત, આ 1 હોત તો 10 આવત. એ રીતે પોઈન્ટ પછી આંકડા હોય તો પહેલાના છેદમાં 10, બીજાના છેદમાં 100, ત્રીજાના છેદમાં 1000, બરાબર. આ રીતે તમે કિંમત લખી શકો છો. એટલે 7ના છેદમાં બરાબર છે 1000 આવશે. ચાલો, 2ના છેદમાં 11 ભાંગ્યા ખાલી જગ્યા બરાબર 1, તો સેમ સંખ્યા વડે ભાંગો તો જ જવાબ 1 આવે, એટલે 2ના છેદમાં 11. આમ હોય 5 ભાંગ્યા ખાલી જગ્યા બરાબર 1, તો શું આવે? 5, તો 5 ભાંગ્યા 5, તો અહીંયા પણ એવું જ થાય. કરવું હોય તો તમે અહીંયા કરી શકો, 2 ભાંગ્યા 11, ભાગાકારની નિશાની કરો, નિશાની ઉલટી થઈ જાય, એટલે શું કે સંખ્યા ઉલટી થઈ જાય, આ 11 ઉપર જતા રહ્યા, 2 નીચે આવી જાય, ગુણાકારની નિશાની 11 11 ગયા, 2 2 ગયા, એટલે જવાબ શું આવશે? 1, બરાબર. એટલે પોતે જ સંખ્યા વડે ભાંગી શકાય. ચાલો, 3.4ના છેદમાં 5 ખાલી જગ્યા 19ના છેદમાં 5. પેલા આને ફેરો 5 તેરી 15, બરાબર, 15 પ્લસ 4 છેદમાં 5, તો શું આવશે? 19ના છેદમાં 5 ખાલી જગ્યા 19ના છેદમાં 5, તો શું કહેવાય? બરાબર. તો આપણો જવાબ બરાબર, તો આપણો જવાબ આવશે સી જવાબ આવશે. શું આવશે? તો કે આપણો જવાબ સી આવશે. ચાલો, 8 2.2ના છેદમાં 3 ભાંગ્યા 3 બરાબર ખાલી 3 દુ 6 પ્લસ 2 છેદમાં 3, એટલે 8ના છેદમાં 3 ભાંગ્યા 3. ચાલો, હવે આનો ભાગાકાર કરવાનો છે, એટલે 8ના છેદમાં 3 ગુણાકાર કરો એટલે આના છેદમાં 1 હોય, આ ઉપર જાય 1 ને નીચે 3 આવી જાય, 1ના છેદમાં 3, ઉપર ઉપરનો ગુણાકાર નીચે નીચેનો ગુણાકાર, 8 એકુ 8, 9 3 તેરી 9, 8ના છેદમાં 9 આપણો ઓપ્શન નંબર એ છે એ જવાબ આવશે. શું આવશે? ઓપ્શન નંબર એ જવાબ આવશે. ચાલો, 0.050 કિગ્રા બરાબર ખાલી જગ્યા ગ્રામ થાય, તો 1 કિગ્રા બરાબર છે, બરાબર કેટલા આવશે? 1000 ગ્રામ. ચાલો, આને કિગ્રામાં ફેરવો તો 0.050 બરાબર છે ગુણ્યા 1000. ચાલો, આને પોઈન્ટ કાઢી નાખો તો 50 છેદમાં 1000 ગુણ્યા 1000. ચાલો, 3 મીટર ગયા, 3 મીટર ગયા, જવાબ શું આવશે? 50. આપણો જવાબ આવશે 50. શું આવશે? 50. બી જવાબ આવશે. ચાલો, 2.3 મીટર બરાબર ખાલી જગ્યા સેમી, 1 મીટર બરાબર 100 સેમી. કેટલા સેમી? 100 સેમી.
ચાલો, તો 2.3 મીટર પ્રશ્નાર્થ ચિહ્ન આવે, બરાબર? યાદ રાખજો, અહીંયા પોઈન્ટ કાઢી નાખો, કેટલા આવશે? 100. આ એક મીંડું ગયા, એક મીંડું ગયા, જવાબ શું આવશે? 230. જવાબ આવશે 230 સેમી. શું આવશે? 230 સેમી. સાવ સહેલું છે છોકરાઓ. અહીંયા તમને કહું છું કે નવોદયમાં તમે થોડીક મહેનત કરો એટલે તમે પાસ થઈ જાઓ અને જે તમને 50,000 રૂપિયા, 48,000 રૂપિયા શિષ્યવૃત્તિ આવવાની છે એ તમને મળી શકે. ચાલો, 7 મિલીલીટર બરાબર ખાલી જગ્યા લીટર. 7 મિલીલીટર, તો યાદ રાખજો 1 લીટર બરાબર 1000 મિલીલીટર. તો આપણે 7 મિલીલીટર બરાબર, એટલે આને 1000 વડે ભાંગવાના થાય. અહીંયા જો 7 બરાબર, આ જાય આમ થાય એટલે આમે 7 ભાગ્યા 1000, તો 0.007 આપણો ઓપ્શન આ આવે. કયો ઓપ્શન આવે? આ, બરાબર છે. 7 મિલીલીટર બરાબર કેટલા થાય? જો મિલીલીટર ચોકડી ગુણાકાર કરીએ ને તો છોકરો આમ થાય, આને ગુણે એટલે 7 લીટર અને આ નીચે આવે એટલે 1000, 7 ભાગ્યા 1000, તો આપણો જવાબ શું આવે? 0.07. તો ઓપ્શન આપણો ડી જવાબ આવશે. શું આવશે? તો કે ઓપ્શન આપણો ડી આવશે. ચાલો, 5 માઇનસ 2ના છેદમાં 5 બરાબર ખાલી જગ્યા. પહેલા તો 5 એમનેમ રાખો, બરાબર? અહીંયા ધ્યાન રાખજો, આના છેદમાં કાંઈ નથી, માઇનસ 2ના છેદમાં ચોકડી ગુણાકાર કરી નાખો. 5 ગુણ્યા 5 બરાબર છે 25, 2 1 2 માઇનસ 2 છેદમાં 5, તો જવાબ શું આવશે? 23ના છેદમાં 5. આવો ઓપ્શન નથી, તો હવે ભાગાકાર કરવાનો. 23 ભાગ્યા 5, 5 ચોક 20, કેટલા વધ્યા? 3. હવે આનો ભાગ હાલતો નથી. તો છોકરાઓ જે ભાગમાં લખ્યું છે તો હું કે છેદમાં, એ છેદમાં જવાબ તમારો આવ્યો એની સાઈડમાં એટલે 4, અને જે શેષ વધી એ ઉપર, એટલે આ જવાબ આવે 4.3ના છેદમાં 5 આવશે. 4.3ના છેદમાં 5. શું જવાબ આવશે? 4.3ના છેદમાં 5. ચાલો 13, 6.3ના છેદમાં 4 માઇનસ 2.1ના છેદમાં 2 બરાબર ખાલી જગ્યા. હાલો 6 ચોક 24 ને 3 27ના છેદમાં 4 માઇનસ 2 દુ 4 ને 1 5ના છેદમાં 2, બરાબર છે. હવે આપણે આને ફેરવવાના છે બાદ બાકીમાં. મેં કીધું એમ જ કરાય, ગુણાકાર કરી નાખાય, બરાબર? ડાયરેક્ટ ખબર પડતી તો વાંધો નહીં, ચોકડી ગુણાકાર. 27 દુ 54, 5 ચોક 20 છેદમાં 8, બરાબર છે. હવે જોજો 54, અહીંયાથી બેની બાદ બાકી ખાસ કરશો તો કેટલા આવશે? તો કે 34ના છેદમાં 8. ચાલો આના અડધા થાય, આના અડધા 17, આના અડધા 4. હવે થતા નથી. 17ના છેદમાં 4 ક્યાંય ઓપ્શનમાં છે નહીં. વળી વની ગુણ્યા ભાગાકાર 17 ભાગ્યા 4, ચોકે ચોકે 16, કેટલા વધ્યા? 1. હાલો જવાબ આવ્યો 4, અહીંયા જવાબ 4 ને અહીંયા 1, 4.1ના છેદમાં 4. ઓપ્શન સી આવે 4.1ના છેદમાં 4.
ચાલો 14મું, 1ના છેદમાં 2 પ્લસ 1ના છેદમાં 4 પ્લસ 1ના છેદમાં 8 બરાબર ખાલી જગ્યા. ચાલો આનો લસા તમારે લેવાનું છે, તો 8 છોકરાઓ આવશે. ના આવડે તો આમ લઈ શકાય છે, સરખા કરવાના 2 4 8 2 1 2 4 2 1 1 2 2 1 1 1, 2 દુ 4, 4 દુ 8. ચાલો અહીંયા 8 કરવા હોય તો 4, તો ઉપર એ 4 પ્લસ અહીંયા 8 કરવા હોય તો 2, તો ઉપર એ 2 પ્લસ 1ના છેદમાં 8 બરાબર 0, તો 0 ખાલી જગ્યા. હાલો 4 પ્લસ 2 પ્લસ 1 છેદમાં 8 બરાબર 7ના છેદમાં 8. કેટલા આવશે? 7ના છેદમાં 8 છે ઓપ્શનમાં? તો કે હા, ઓપ્શન નંબર ડી છોકરાઓ આપણો જવાબ આવશે 7ના છેદમાં 8. ચાલો 15મો દાખલો જોવો, 1ના છેદમાં 5, 3ના છેદમાં 7, 7ના છેદમાં 10 ને ચડતા ક્રમમાં ગોઠવો. ચડતા ક્રમમાં ગોઠવવાના હોય તો બે રીતે થાય. પહેલા તો બેનો ડિસ્ટન્સ કેટલો છે? 4. અહીંયા પણ 4 જ છે અને અહીંયા કેટલો છે? 3. તો આ બે પહેલા આવશે, આ છેલ્લા ઓપ્શનમાં હોવો જોઈએ. છેલ્લો ઓપ્શન ઈ છે, તો એક જ જ છે આ, તો આપણે સીધો જવાબ લખી શકીએ. જો ખબર પડતી હોય તો, ન કરવું હોય તો 1 ભાગ્યા 5 એટલે 0.5 થાય. જો ના ખબર પડે તો આમ 5, એ 0.5 દુ 10 એટલે 0.2 બરાબર. ચાલો આ કેટલા આવ્યા? 0.2. હાલો 3 ભાગ્યા 7, હાલો 0.0, 7 ચોક 28, 2 0, 7 દુ 14, 0.42. અને અહીંયા તો સીધો આવી જશે, કેટલો આવશે? તો કે 0.7. નાનું કોણ? તો આ, એટલે 1ના છેદમાં 5, પછી કોણ? તો કે આ 3ના છેદમાં 7, પછી કોણ? તો કે આ. ચડતા ક્રમમાં છેલ્લા પેલા નાનું, પછી એના જ મોટું, પછી એના જ મોટું. એટલે ઓપ્શન નંબર ડી જવાબ આવશે. કયો આવશે? તો કે ઓપ્શન નંબર ડી. ચાલો 16મું, નીચેની આકૃતિમાં કઈ ગાણિતિક પ્રક્રિયા રજૂ થાય છે? જો અહીંયા 1ના છેદમાં 4 ગુણ્યા, અહીંયા પણ 1ના છેદમાં 4 ગુણ્યા.